Headway Business સોલ્યુશન દ્વારા સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024નો ડ્રો યોજાયો. Ahmedabad માં Headway Business સોલ્યુશનની આગેવાનીમાં છેલ્લા 2 વર્ષથી ભવ્ય સફળતા સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ 7 સપ્ટેમ્બરથી 2024થી 25 ડિસેમ્બર 2024 દરમિયાન Gujarat ભરના 49થી વધુ નામાંકિત જ્વેલર્સોના સહકારથી યોજાયો હતો. આ ઉત્સવમાં 9,999થી વધુ પ્રોત્સાહક ભેટોની જાહેરાત પણ કરવામાં આવી હતી, જેમાં ગ્રાહકોને માત્ર 10,000 અથવા તો તેથી વધુની જ્વેલરીની ખરીદી પર વિશેષ ભેટ અને મહાકિંમતી લકી ડ્રોની તક આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાઓને Gujarat એક વ્યવસાયિક ઉદ્યોગ બને તેવું હેતુથી પણ આ આયોજન કરાયું હતું. વ્યવસાયિક મંદી પછી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ દ્વારા જ્વેલર્સ વ્યવસાયમાં ફરી એકવાર નવી ઉર્જા સ્થાપિત થઈ છે, જેના દ્વારા આ યોજનામાં જોડાયેલા જ્વેલર્સોનો વેપાર 300 કરોડને આંબી ગયો હતો. પરેશ રાજપરાએ આ અંગે જણાવ્યું હતું કે આ ઉત્સવ પાછળનો મુખ્ય હેતુ જ્વેલર્સમાં સંગઠનની ભાવના ઊભી કરવાનો અને તેમના વ્યવસાયમાં અદ્વિતીય તકો આપવા માટે સક્ષમતા એવા જૂથની રચના કરવાનો છે. Headway Business સોલ્યુશન હંમેશા જ્વેલર્સ ઇન્ડસ્ટ્રીઝના વિકાસને એ રીતે પ્રોત્સાહિત કરે છે કે દરેક જ્વેલર્સ પ્રતિસ્પર્ધી તરીકે નહીં પણ ભાઈચારા સાથે વ્યવસાય કરે અને સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એ આ સંગઠનનું ઉત્તમ ઉદાહરણ છે. સુવર્ણ સૌભાગ્ય ઉત્સવના માધ્યમ દ્વારા જ્વેલર્સ અને ગ્રાહકો વચ્ચેના વિશ્વાસને વધુ મજબૂત પણ બન્યો છે.
સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ 2024, 2022 અને 2023ની ભવ્ય સફળતા બાદ જ્યારે આજે પૂર્ણતાના આરે આવી રહ્યો છે, 2024ના ઉત્સવના મહા મેગા બમ્પર ડ્રોનું આજનું આ આયોજન અહીંયા 9,999 ઇનામો સાથે કરવામાં આવી રહ્યું છે. આ યોજનાની અંદરમાં Gujarat ભરમાંથી દરેક તાલુકા ડિસ્ટ્રિક્ટ વચ્ચે 49 જ્વેલર્સો જોડાયેલા છે, જેમાંના 3 લાખ કૂપનોનું વિતરણ, 2,61,000 કૂપનોનું વિતરણ થયેલું છે, જેમાં 1 લાખથી વધારે ગ્રાહકો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. મુખ્ય ઉદ્દેશ છે કે ગ્રાહકોનું આકર્ષણ સોનાની ખરીદી તરફ વધે અને દરેક ઘરમાં વધારેમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ સોના તરફ થાય, જેથી કરીને ભારત છે એ ફરીને પાછું આપણી સોનેરી ચીડિયા બની જાય. આ યોજનાની અંદરમાં આમ તો જોઈએ તો 3થી 4 કરોડોના ટોટલ ઇનામોનું વિતરણ થશે, જેમાં મેગા બમ્પર પ્રાઇઝની અંદરમાં રેન્જ રોવર વેલાર આપવામાં આવશે, પછી બીજું સેકન્ડ બમ્પર પ્રાઇઝ છે ઓડી છે, પછીના i10 છે 2, અલ્ટો છે 5, બધી અલગ અલગ ગાડીઓ થઈ અને બીજા નાના મોટા ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી, એક્ટિવા, બુલેટ કરીને 9,999 ઇનામોનું વિતરણ, કરોડોની કિંમતના ઇનામો અહીંયા આપવાના આવશે. આ સંસ્થાએ આવકના સ્ત્રોતની અંદરમાં જોઈએ તો બજારની અંદરમાં ભાવ વધારો હોવા છતાં, મંદી હોવા છતાં, બીજા જ્વેલરોનો વેપાર ઓછો હોવા છતાં પણ અમારો ગયા વર્ષના વેપારનો ફિગર અચીવ કરેલો છે, એટલે હું એવું કહીશ કે મંદીની અંદરમાં પણ ફરીને પાછા અમે ટકી રહ્યા છીએ અને સારામાં સારો વેપાર લીધો છે અને ગ્રાહકોમાં એક પાછો પુનઃ વિશ્વાસ સ્થાપિત કરેલો છે.
આ ઉત્સવ Gujarat ના અગ્રગણ્યોની આગેવાની હેઠળ જનમેદનીની હાજરીમાં ડ્રો દ્વારા પ્રોત્સાહિત ભેટ જાહેર કરવામાં આવી હતી. આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં Gujarat રાજ્યના અનેક નગરના સુવર્ણકાર, રિટેલ અને હોલસેલ વેપારીઓ જોડાયા હતા. લકી ડ્રોના મુખ્ય આકર્ષણમાં 2024ના ઉત્સવમાં કરોડો રૂપિયાની ભેટની રેન્જ હતી, જેમાં આકર્ષક લક્ઝરી કારો જેવી કે રેન્જ રોવર, ઓડી, i10, અલ્ટા સાથે બુલેટ, એક્ટિવા, આઈફોન અને આ અન્ય આકર્ષક ઉપહારોનો સમાવેશ થતો હતો. આ મહોત્સવનો લકી ડ્રો 10, 11 અને 12 જાન્યુઆરીએ સવારે 10થી રાતના 8 સુધી મહારાજાના અગ્રસેન ભુવન, શેલા ખાતે યોજાયો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.